Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના કતારગામ વિસ્તારના ગોટાલાવાડી વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એકવીસ વર્ષીય નેપાળી યુવક સરોજ બોહરાનું ગળું કાપીને હત્યા કરવામાં આવી હતી. સરોજ ત્રણ વર્ષથી હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે નોકરી કરતો હતો. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસે લાશને પીએમ માટે હોસ્પિટલ ખસેડીને વધુ તપાસ શરૂ કરી છે. હત્યા કરાયેલા યુવકનું નામ સરોજ બોહરા છે, જે મૂળ નેપાળનો રહેવાસી હતો. સરોજ છેલ્લા ત્રણ વર્ષથી સુરતમાં રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. સુરત હીરા ઉદ્યોગ માટે વિશ્વ પ્રસિદ્ધ છે અને અહીં નેપાળી યુવાનો હીરા ઘસવાની અને પોલિશિંગની નોકરી કરતા હોય છે. સરોજ પણ એ જ ઉદ્યોગ સાથે સંકળાયેલો હતો. પ્રાથમિક માહિતી અનુસાર સરોજ ગત રાત્રે પોતાની બેગ લઈને બહાર જતો હતો ત્યારે તેને કેટલાક શખ્સોએ રોક્યો. ત્યારબાદ કોઈ કારણસર તેની સાથે ઘર્ષણ થયું અને હુમલાખોરોએ તેનું ગળું કાપીને હત્યા કરી નાખી હતી. હત્યા પછી મૃતકના પરિવારજનો અને મિત્રોએ મકાન માલિકના પુત્ર પર હત્યાનો આરોપ મૂક્યો છે. એમનું કહેવું છે કે હત્યા પાછળ કોઈ જૂની અદાવત હોઈ શકે છે. જોકે હજુ સુધી આક્ષેપોની સત્તાવાર પુષ્ટિ થઈ નથી.
मेरा नाम आकाश पुन मगर है। <clears throat> मैं अभी रहता हूँ तो यहीं पे कतरगाम में रहता हूँ अभी। <clears throat> हाँ, गोतलावाड़ी में, गोतलावाड़ी में। हाँ जी, घटना वही है, चाकू मार दिया था उसने गर्दन में मेरा साला को, वही है। <clears throat> वो उसने है ना प्रकाश बोसा बोलता है, क्या बोलता है उसका नाम, हाँ रोमाली का लड़का है वो। वो है गोतलावाड़ी, गोतलावाड़ी में। हाँ, उम्र है ना बीस बीस इक्कीस साल का है वो। वो काम तो डायमंड में करता था वो। मेरा साला है वो। सूरत में अभी तीन साल से है। हाँ।
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.